તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તળાજા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી ડુંગળીની હરાજીનું કામકાજ બંધ હતું, પરંતુ ફરીવાર આજે ડુંગળીની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા અગાઉથી ખેડૂતોને જાણ કરવામાં આવી હતી અને આજે એકવીસ ડિસેમ્બરથી ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી અને તેમાં ડુંગળીનો ભાવ એક મણના ત્રણસો પંચોતેર રૂપિયા બોલાયો હતો. આ સમયે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા, સેક્રેટરી અજીતભાઈ પરમાર અને વિવિધ ગામના ખેડૂતો, વિવિધ આગેવાનો, વેપારી પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
Ajitbhai Parmar, secretary, marketing yard Talaja. આજરોજ ડુંગળીની છે શુભ શરૂઆત કરવામાં આવી છે, તો તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે તમામ છે તે ડુંગળી લઈ અને માર્કેટિંગ યાર્ડ તળાજામાં આવે. તમામ વેપારી ભાઈઓને પણ નિમંત્રણ છે કે તમામ વેપારી ભાઈઓ, ખેડૂત ભાઈઓ અને માર્કેટિંગ યાર્ડ સાથે રહી અને ડુંગળી છે તે શરૂ કરી છે, તો બધા સાથ સહકાર આવે, સાથ સહકાર આપી અને આને સફળ બનાવીએ એવી પ્રાર્થના.